જામજોધપુરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સોની યોજનાનું પાણી અમુક ગામોને જ આપવામાં આવે છે એવું ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી. જામજોધપુર પંથકના તમામ ગામોને લાભ આપવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી. ખેડૂતોને સોની યોજનાનું પાણી ન મળતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઈસુદાન ગઢવી પણ આ મહારેલીમાં હાજર રહ્યા હતા.
ત્યાં લગી હું ચોક્કસપણે કહું કે ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો હલ નથી થવાના. ખેડૂતે આના માટે થઈ પોતાના માટે લડતા માણસો માટે મતદાન કરવું જોઈએ અને એને વિધાનસભામાં પોગાડવાનું કામ ખેડૂતોએ કરવું જોઈએ, કારણ કે લોકશાહીની અંદર હંમેશા સંખ્યાબળ છે એ મહત્વનું હોય. ત્યારે આપણી કમનસીબી છે કે એકસો ને બાસઠની આ સરકારમાં આપણા માટે બોલવા માટે ખાલી બાર જણાય નથી બોલતા. અને આવનારા સમયની અંદર ખેડૂતો આ તમામ મુદ્દે જાગૃત થાય એવી વિનંતી કરું છું. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર કે આવા ધોમ ધકતા તડકામાં બપોરે બાર વાગે પણ આપ સૌ અહીંયા આવ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી. તેના આ નર્મદા લાવો ખેડૂત બચાવો કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા તાલુકાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે પધારેલ માનનીય ઈસુદાનભાઈ પાલભાઈનું હું હૃદયપૂર્વક આભાર માનું છું કે જામજોધપુર તાલુકાનો આપણો જે પ્રાણ પ્રશ્ન છે, આમ જોવા જાવ તો સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રમાં જ ભૂગર્ભના જળ ખૂબ ઓછા અને ઊંડા છે. એના કારણે સૌરાષ્ટ્રના જ ખેડૂતો આપણે જોતા હોઈએ છીએ કે અવારનવાર સૌરાષ્ટ્રમાં ખેડૂતોના આંદોલનો ખૂબ થતા હોય અને ખૂબ આંદોલનો કરવા પડે એનું એકમાત્ર કારણ હોય તો આપણા ભૂગર્ભમાં પાણી નથી. ઘણી બધી સરકારોએ આપણે ઘણા બધા સપનાઓ દેખાડ્યા, ડેમમાં પાણી આવી જાય અને ડેમ ભરાઈ જાય, આવા વાયદાઓ આજથી બાર તેર વર્ષ પહેલા કરવામાં આવ્યા હતા. પણ આપણી કમનસીબી એ છે કે બે હજાર બારથી લઈ અને આજ બે હજાર પચીસ આવી ગયું અને જામજોધપુર તાલુકાના સડોદરથી લઈને મોટી ગોપ સુધી પાઇપલાઇન નીકળી, પણ માત્ર છ થી સાત ગામોને આનો ફાયદો મળે છે. ત્યારે આપણી માગણી, આજની આપણી માગણી એ છે કે જે મુખ્ય પાઇપલાઇન છે એ મુખ્ય પાઇપલાઇનથી પાંચ કિલોમીટરની અંદર જે નાના ચેકડેમો કે તળાવો કે નદીઓ આવે છે એમાં પાણી છોડવામાં આવે. અવારનવાર ખેડૂતો આ મુદ્દે મને રજૂઆતો કરતા હોય, વારંવાર મુખ્યમંત્રીશ્રીને આ બાબતે ધ્યાન દોર્યું, કુંવરજીભાઈને ધ્યાન દોર્યું, વિધાનસભામાં પણ પ્રશ્નો પૂછ્યા, પરંતુ આપણા પ્રાણ પ્રશ્ન મુદ્દે હજી સુધી ગત budget સત્ર જે થયું ત્યાં સુધી સરકારને બહુ ચિંતા ના હોય એવું લાગે છે. ગત વર્ષના budget માં પાલભાઈ મેં જોયું બે હજાર કરોડ રૂપિયા કાપડ બનાવતા ટેક્સટાઇલના ઉદ્યોગપતિઓને સરકારે રાહત પેટે બે હજાર કરોડ રૂપિયા આપ્યા અને આ સૌરાષ્ટ્રના લાખો ખેડૂતોના પ્રાણ પ્રશ્ન સમા આ સૌની યોજનાના પાણીમાં માત્ર આઠસો તેર કરોડ રૂપિયાની ફાળવણી થઈ. છ હજાર ને પાંચસો કરોડ રૂપિયા budget ની અંદર પ્રવાસન વિભાગને ફાળવ્યા, એના બાગ બગીચા કાંઠે શિવરાજપુર બીચને જે development થાય એ બધું development થાય, પણ ખેડૂતોને માત્ર આઠસો તેર કરોડ રૂપિયા સૌની યોજનામાં ફાળવણી કરવામાં આવી. અમદાવાદની અંદર એકમાત્ર બ્રિજ બનાવવા માટે રાજ્ય સરકાર ત્રણસો કરોડ રૂપિયા વાપરે છે, પણ સૌરાષ્ટ્રના ખેડૂતો માટે જે આ નજીવી જાહેરાતો થઈ એ જોતા હજી પણ મને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ સૌની યોજના પ્રત્યે સરકાર ગંભીર નથી. આ મુદ્દે આપણે આજે શરૂઆત કરી છે. ગુજરાતમાં કદાચ આ માંગ સાથેનું આ પહેલું આવેદનપત્ર હશે, પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો જો આ મુદ્દે જાગૃત થાય તો રાજ્ય સરકારે ના છૂટકે ખેડૂતોની આ યોજના લાગુ કરવી પડે, આમાં વધુ budget ફાળવવું પડે. ત્યારે વિશેષમાં આજે કંઈ વાત નથી કરવી, પણ હું ચોક્કસપણે એટલું કહીશ કે ખેડૂતોના જે આવા આગામી કાર્યક્રમો હોય એમાં મોટામાં મોટી સંખ્યામાં ખેડૂતો આવે. હવે આપણામાં જે એક માનસિક હતાશા વ્યાપી ગઈ છે, અત્યારે પાલભાઈ, ઈસુદાનભાઈ, પ્રકાશભાઈ જેવા આક્રમક વક્તાઓ બોલતા હોય છતાંય આપણા મોઢા ઉપર પાણી ના આવે, એમાં ક્યાંક ને ક્યાંક આપણા મગજની અંદર એ વાત ઘર કરી ગઈ છે કે આપણે ગમે એ કરીશું તો આ લોકોનું ઈવીએમ હાલી જાય અને આપણું કંઈ હાલવાનું નથી. પણ હું તમને આ દરેક નેતાઓને હું અવારનવાર કહું છું કે ઈવીએમ ક્યાંય હાલતું નથી. કોઈ એમ કહેતા હોય કે ઈવીએમથી ચૂંટણીઓ જીતી જાય છે, બીજું છે, ત્રીજું છે, હું એ વાતમાં બિલકુલ નથી. ખેડૂતો માટે કામ કરીને લોકોની વચ્ચે રહી તો ચોક્કસપણે લોકો આનું વળતર આપતા હોય છે. એનો જીવતો જાગતો દાખલો જો કંઈ હું હોઉં તો પાલભાઈ જેમ હમણાં વાત કરી કે બે હજાર ચૌદથી અમે પાલભાઈ સતત જમીન માપણીના મુદ્દે લડતા આવતા હતા અને એનું જીવતું જાગતું પરિણામ હોય તો આ એકસો છપ્પનના વાવાઝોડામાં તમે બધાય મને તમારો અવાજ બનાવવા માટે વિધાનસભામાં મોકલ્યો. હું અવારનવાર મને પણ ઘણા નેતાઓ કહેતા હોય અને બહુ દુઃખ સાથે કહેવું પડે કે આપણા એકસો ને ત્રીસ ધારાસભ્યો છે ને એ ખેડૂતોના મત લઈને ધારાસભ્ય બને, પણ તમે બધાય જોતા હો કે એકસો ત્રીસમાંથી તેર ધારાસભ્યો એવા નથી જે ખેડૂતના નામે એક શબ્દ બોલવા માટે વિધાનસભામાં તૈયાર નથી. જેમ ઉદ્યોગપતિઓ અને કંપનીઓ છે એના માણસોને ચૂંટાવી અને વિધાનસભામાં મોકલે, એમ ખેડૂત જ્યાં સુધી ખેડૂત થઈ અને મતદાન નહીં કરે.